તો મિત્રો, 4 દિવસથી વરસાદ આવે છે, તો અત્યારે થોડીક વાર વરસાદે વિરામ લીધો એવું લાગે, પણ આ વાદળમાં તો હજી એવા ને એવા કાળા ડિમાંગ છે. ઓલી બાજુ થોડુંક વ્હાઈટ જેવું દેખાય છે, વાદળ જાતા હોય એવું લાગે છે. ને અમારે છત ઉપર અહીંયા કણે પાણી ભરાઈ જાય છે, એટલે નીચે ટીપા પડતા હોય. તો આ સાઈડ બધું આવી રીતે તો 5 દિવસથી વરસાદ આવે છે, એટલે હવે છતમાં નીચે પાણી તો પડવાનું જ છે. અહીંયા બધું આમ. તો મિત્રો, આપણા ઘરેથી આટલો નજીક મેળો છે. મેળા
એમ ન ખુલે.
પંખામાં કારીગર આટલા ભેગા થઈ ગયા જો.
અને મિત્રો,
હવે હું જોતો આ કોણ હે? હું જોતો.
હાલો હું તે
હવે ડીશમી પાનું નથી જોતું, કાંઈ નથી જોતું. એ લાવ ને ડીશમી જ ઓલું.
આપણે જો અહીંયા પંખો હતો, એમાં પાણી પંખામાં ઉતર્યું છે, તો આ નીચે ઉતારી રહ્યો હવે.
તોડ નાખું, તોડ નાખું.
બિમલ શું કરે છે? તોડવાનો પ્લાન?
અને જાલ તો આમ.
હું તોડ નાખું, તોડ નાખું, તોડ નાખું, એ તોડ નાખું. આ તૂટી ગયો, આ તૂટી ગયો. ચપી ચપી ચપા ચપા રોવી રોવી રવા.
એ છોકરાઓ, આકા બેહો તમે.
નેન્સીનું જો સારું છે.
આ તે બનાવ્યું?
હા, આખો ચિત્ર બધે મેં બનાવ્યું ને આમે મેં કલર આ આ આ મેં દોર્યું છે.
તે શું બનાવ્યું?
ગણપતિ ક્યાં? એ મેં હંધુય દોર્યું છે જો. આને મેં ગણપતિ બાબા આને જો, આ આ મેં હંધુય નહોતું દોર્યું. આમાં હું કલર કરું. આ આ આ મેં હંધુય દોર્યું હતું.
એ વાત સાચી. ઓલી તે નિશાળે ખાધી હતી એ વાત સાંભળતો. મેં ખાધેલી એમ કે તો એ શું કીધું?
હા, ઓલી માર ખાધેલી હતી કેટલી જોની મારે.
કોને?
મને જો.
કોણ?
આંધી તૂટી ગયું અને આને તો કાંઈ નથી. એકવાર મારે ને પછી તો હું તો સહી લઉં, આ તો જે બહાર વહી જશે.
એ હું ધીમી છે ને હવે, હા.
તે ખાધેલી એમ ને? પછી બધું આવડી ગયું તને?
હા, તો એક રાત તો હું એમને ન શીખો.
રાત દિવસ મહેનત કરી હતી.
હા, બધી તો આવે.
તને આવડ્યું કાંઈ?
મને તો
આ શીખીને શું કરશો તમે?
અરે, આને ખાલી પેન્ટિંગ આવે છે.
અમે પછી ટીચર, અમને આવડતું નહીં, ટીચર શીખશે તો અમે માર નહીં ખાઈશું. અમે હોતી તેને જીવશું.
ટીચરને?
હા, અમે
તમે એકડા ને એવું શીખો, કકો ને એવું. આ નો શીખાય, આ પછી શીખાય, સમજી ને?
હા.
સમજાઈ ગયું ને મોટા?
હા, મોટા.
હવે મોટા બૈલી તમને.
તને શું આવડે? બધું આવડે.
અવાજ બંધ, અવાજ નીચે, અવાજ બંધ, અવાજ.
હાલો, મેળામાં આપણે આવ્યા હે. સાતમ આઠમ તો વહી ગઈ, પણ હવે બારસનો દિવસ છે આજ. ફજેત બધાય બંધ હે, તો બિમલને હવે આમાં બેહવાનો શોખ થયો છે. દેહાડી આમાં આવે નાના ફજેતમાં. હવે નાના નાના ફરે છે જો. એવું હે ને આમાં? ચા ભાઈ જા.
હાલો,
આ બધું નીકળી ગયું છે અહીંયાથી, દુકાનો ને બધું. નહીં હુઆ.
ગમે તે
હાલે હાલે કે વાગે.
પેક કરવા માંડ્યા બધા ખટારા. પેલી બાજુ કર સોદા કર હાલ. આયા આયા.
વાર્યું.
એમાં મોટું પડે છે. શું આની ટિકિટ હે? 20. જો મિત્રો, ફાલકા પણ નીચે પડ્યા છે. વિમલ તો એની સીટ ઉપર બેસી ગયો જો હુડકામાં. બસ બસ. નથી લાગતું આમાં. આ દુકાનો તો ખાલી થઈ ગઈ જો. એવી વસ્તુ મળતી નથી જો રમકડામાં. છે આમાં ક્યાંય?
બોલ, ઉપર ગાડી રહી એને કેટલા પૂછાવું આને?
બિમલને આમાં કે જમ્પિંગમાં બેવું છે તો કે આ અકેલો એકલો ઊભો છે તો એમાં આઈલા જાય.
જો એ સ્પ્રિંગમાં ન આવી જાય હો. મિત્રો, મને તો એવું લાગે આ બિમલ ક્યાંક હોરો ન નીકળે, ક્યાંક નીચે ગોતવો પડશે. જો મિત્રો, આ ફજેત ને એ બધાય વરસાદના કારણે લગાવી દીધા પણ ચાલુ નથી રહ્યા. આજે 6 દિવસ પૂરા થઈ ગયા છે આ બધાને. બે ઊભો થઈ જાય ચાલતા, બે ઊભો થઈ જાય છે. હવે થા થા. તો બિમલના ભાઈબંધ બિમલની મસ્કરી કરે કે તોડી નથી નાખવાનું.
રમકડું લેતો
થાકી ગયો ને?
રમકડું લેતો.
હલો, આ વર્ષનો મેળો પૂરો હવે ગયા વર્ષે, બરોબર ને? આ ગેટની બહાર નીકળી ગયા અમે.